ઇસ્લામ ધર્મના માહે જિલહાજ માસનો પ્રથમ ચાંદ દેખાયા બાદ દસમા ચાંદે આજ રોજ ભુજમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝાની ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત ઇબ્રાહીમ અલૈહિ સલામ અને હઝરત ઇસ્માઇલ સલામની યાદમાં ઈદ ઉલ અઝાનો તહેવાર મનાવવામાં આવે છે. ઈદ અલ દોહા અને કુરબાનીની ઈદ તરીકે પણ ઓળખાતા આ તહેવારના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેલી ઈદગાહ અને જુદી જુદી મસ્જિદોમાં ખાસ નમાઝ અદા કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ ભુજ તાલુકા ભારાપરમાં ઈદ ઉલ અઝા મનાવવામાં આવી હતી, જેમાં ગામ લોકો સાથે આજુબાજુના લોકોએ નમાઝ અદા કરી હતી. બાદમાં એકબીજાને મુબારકબાદી પણ આપી હતી. આ પ્રસંગે મૌલાના નૂર અહેમદ, મૌલાના બરકત અલી, મૌલાના હસન રઝા અત્તારી, મૌલાના બરકત અલી અને સૈયદ સાદાત હાજર રહ્યા હતા.